સોનલ વહુ, લાપસીના આંધણ મૂકો, તમારા હાથનું મિષ્ટાન ખાવું છે હવે તો. હા મમ્મીજી, હમણાં બનાવું. અરર, લાપસી કેમ બનાવવી? ગૂગલમાં વાત કરી લઉં. મમ્મી, ઓલા બાજુવાળા આંટી એમ કહેતા હતા કે તાર સાસુ તો બહાર જ નથી નીકળતા છોકરાને પરણાવ્યા પછી, તો તમે એ આંટી ત્યાં બેસી આવો ને, એને ખોટું લાગશે. સારું તો હાલ જઈ આવું હવે, એને કીધું છે તો. હાશ, મમ્મીજી તો ગયા, હવે હું ગૂગલને પૂછી લઉં. હેલો ગૂગલ, લાપસી કેવી રીતે બનાવાય? ચાલો લાપસી બનાવી નાખું. આવી ગયા મમ્મીજી? હાલ્યો આ લાપસી ચાખો જોઈએ કેવી બની છે. લાપસી તો હું બહુ બનાવું, મારી ઘરે લાપસી તો મારે જ બનાવવાની હોય. બહુ સરસ થઈ છે હો. સાચે જ મમ્મીજી?
<laughs> No, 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 no.
આ ગૂગલનો કમાલ છે, ચિંતા ન કરવી હવે લાપસી ન આવડે તો.